રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. ધોરાજીના એસટી ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું ડેપોમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં એસટી ડેપો ધોરાજીના caretaker account officer Yogendrasinh Jhala, depot manager PL Dangar તેમજ ટીઆઈ યુવરાજસિંહ જાડેજા, હરદેવસિંહ વાઘેલા અને યુનિયનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એસટી સ્ટાફ અને મુસાફરોને તેમજ જનતાને સ્વચ્છતા બાબતે બ્રહ્માકુમારી વિજયાબેન ઉપસ્થિત રહીને તમામ જનતાને સ્વચ્છતા બાબતે જાગૃત કર્યા અને માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ જ્યાં ત્યાં કચરો ન ફેંકો અને ગંદકી ન કરવી તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને એસટી ડેપો ખાતે હાજર રહેલ તમામ મુસાફરોને જાગૃત કરવામાં આવ્યા.
ઓમ શાંતિ. આજે સ્વચ્છતા સેતુ અને વ્યસન મુક્તિ અંતર્ગત એસટી ડેપોની અંદર કર્મચારીઓ એવં વિદ્યાર્થી એવં જે પણ મુસાફરો છે, બધાની વચ્ચે સ્વચ્છતા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને વ્યસન મુક્ત બની અને સ્વચ્છતાને જાળવવા માટે ખાસ સર્વને અપીલ કરવામાં આવી, જેમાં સર્વનો ખૂબ જ સુંદર સાથ સહયોગ રહ્યો અને અધિકારીશ્રીઓએ પણ ખૂબ જ દિલની ઈચ્છા સાથે એ કાર્યને ખૂબ જ સુંદર રીતે કર્યું છે. ઓમ શાંતિ.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, dhoraji.